વિગતવાર. બનાસકાંઠામાં આખરે ભાજપે ઉમેદવારની જાહેરાત કરી છે અને ચૌધરી સમાજના અગ્રણી નેતા, થરાદના ધારાસભ્ય અને પાણી પુરવઠા મંત્રી પરબત પટેલને લોકસભાની ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં ઉમેદવાર પરબતભાઈ પટેલે 100% જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે કેન્દ્રીય મંત્રી હરિભાઈની ટિકિટ કાપી રાજ્ય કક્ષાના મંત્રી પરબત પટેલને ટિકિટ આપતા હરિભાઈએ પાર્ટીનો નિર્ણય સર્વોપરી ગણાવ્યો છે અને તેઓ સાથે રહી પરબત પટેલને પણ જંગી બહુમતીથી જીતાડશે તેમ જણાવ્યું હતું.
મિત્રો, એ વાત આપણી સાચી છે લોટરીવાળી, કે મેં ટિકિટ માગી પણ નથી, પણ જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ જે કંઈ નિર્ણય કર્યો હોય અને એમાં કલ્પના પણ ક્યારેય કરી નથી કે મારે લોકસભામાં જવાનું થશે, પણ જ્યારે આવા સંજોગો તો મિત્રો એવા છે કે જ્યારે દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, આદરણીય શ્રી અમિતભાઈ શાહ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ હોય અને એમના નેતૃત્વ નીચે જ્યારે લોકસભાની મિત્રો ચૂંટણી લડવાની હોય અને મને ટિકિટ મળે તો આનાથી વધારે બીજો આનંદ હોઈ શકે નહીં. કારણ કે મારે રાષ્ટ્રીય નેતાગીરી અને પ્રદેશની નેતાગીરીનો આભાર માનવો પડે કે એમણે મારામાં વિશ્વાસ મૂકીને, જે બનાસકાંઠાની જનતામાં વિશ્વાસ મૂકીને મને જે ટિકિટ આપી છે એ બદલ બધાનો મિત્રો ખૂબ ખૂબ આભાર માનું. જ્યારે જિલ્લાના બધા કાર્યકર્તાઓ, આગેવાનો, અમારા આદરણીય શ્રી હરિભાઈ ચૌધરી હોય, શંકરભાઈ હોય કે જિલ્લાના બધા જ આગેવાનો કે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી કેશાજી ચૌહાણ હોય, બધા મિત્રો ભેગા રહીને કે જે નરેન્દ્રભાઈની આગેવાની નીચે કામ કરવાનું છે, અમિતભાઈની આગેવાની નીચે કામ કરવાનું છે, ગુજરાતમાં આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી અને અમારા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની આગેવાની નીચે જ્યારે મિત્રો કામ કરવાનું છે ત્યારે બધા ખભે ખભા મિલાવીને એક એક સમાજ, બધા જ સમાજને સાથે લઈને મિત્રો આ પાર્ટીનું લક્ષ્ય જ એક છે કે તમામ સમાજ ક્યાંય ને ક્યાંય, ક્યાંય ધારાસભા હોય, ક્યાંય લોકસભા હોય, ક્યાંય નગરપાલિકા હોય, ક્યાંય તાલુકા પંચાયત હોય, ક્યાંય જિલ્લા પંચાયત હોય કે વોર્ડ હોય, તમામ જગ્યાએ મિત્રો સાથે રહીને બધા જ સાથે રાખે છે અને એટલા માટે એને સંગઠનમાં પણ એ જ રીતે મિત્રો વહેંચણી થાય છે. એટલે મિત્રો બધાને હાથે રહીને ચાલવાવાળી વાત પાર્ટીની છે. એટલે પાર્ટીના ઉમેદવાર તરીકે, કમળના ઉમેદવાર તરીકે પરબતભાઈ તો માત્ર નિમિત્ત, પણ કમળ એ જ મિત્રો મુખ્ય વસ્તુ છે અને કમળના ઉમેદવાર તરીકે પ્રજા અહીંથી જંગી બહુમતીથી જીતાડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ખાસ ચૂંટણી મુદ્દો શું છે? બનાસકાંઠા સરહદી જિલ્લો છે.
મારો અંગત અભિપ્રાય એવો છે કે અત્યારે તો આખો દેશ જાણે છે, હમણાં જ એર સ્ટ્રાઇક થઈ અને ત્યારથી મિત્રો જે કંઈ પાકિસ્તાને આપણા 44 જવાનોને પુલવામા જે રીતે આતંકીઓએ જે નુકસાન કર્યું હતું ત્યારથી પ્રજાને જે મિત્રો ચિંતા હતી, ભૂતકાળની કોઈ સરકારોએ ક્યારેય કર્યું ન હોય એવું કામ આ વખતે થયું અને એ સ્ટ્રાઇકથી ત્યારથી બધી પ્રજા મિત્રો એવું ઈચ્છે છે. જેમ પહેલા મિત્રો જ્યારે અષાઢી બીજ આવતી ત્યારે લોકોને ચિંતા રહેતી કે અમદાવાદમાં શું થશે, જેમ કર્ફ્યુનું નામ નિશાન મટી ગયું, એ જ રીતે મિત્રો અત્યારે આ એર સ્ટ્રાઇકથી ત્યારથી પ્રજા સલામતી ઈચ્છે છે અને સલામતીના નામે આપણે તો સરહદનો જિલ્લો છે, ત્યારે પ્રજાના મનમાં જે છે એ થઈને જ રહેશે, એમાં કોઈ શંકા રહેતા નહીં.
હરિભાઈ સાંસદ હતા ત્યારે શિક્ષણ એ મહત્વનો મુદ્દો હતો. પરબતભાઈ પટેલ સાંસદ બનશે ત્યારે મુદ્દો શું હશે મહત્વનો?
મિત્રો, હું એવો વ્યક્તિગત અભિપ્રાય આપું કે જ્યારથી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી થયા, રાજ્યમાં જ્યારે 19 જિલ્લા હતા ત્યારે બનાસકાંઠા જિલ્લાનું 19મું સ્થાન શિક્ષણમાં હતું. નરેન્દ્રભાઈએ જે 3-4થી શાળા પ્રવેશોત્સવને કન્યા કેળવણીના પ્રવેશોના જે કાર્યક્રમો કર્યા ત્યારથી જે મિત્રો જિલ્લામાં શિક્ષણનું સ્તર એટલું ઊંચું આવ્યું છે. શિક્ષણમાં જે મિત્રો કોલેજો હોય, સ્કૂલો હોય, આખા જિલ્લાની અંદર માત્ર 4 સરકારી માધ્યમિક શાળાઓ હતી. 2001થી અત્યાર સુધી નરેન્દ્રભાઈના આવ્યા પછી 131 સરકારી માધ્યમિક શાળાઓ આ સરકારે મિત્રો આપી છે. કોલેજો જુઓ, અહીં રોડ ઉપર જતા જોઈએ તો જગાણા ખાતે એન્જિનિયરિંગ કોલેજ 4 ફેકલ્ટીની, મારો કહેવાનો મતલબ કે જે કંઈ શિક્ષણનું સ્તર વધ્યું છે અને એમાં શિક્ષણ થકી પણ મારો મુખ્ય વાત કે જિલ્લામાં રોજગારીની તકો પ્રાપ્ત થાય, ઉદ્યોગો આવે, આ દિશામાં બધા ભેગા રહીને રાષ્ટ્રીય નેતાગીરી અને રાજ્યની નેતાગીરીના માધ્યમથી બધાનું ભલું થાય એ દિશામાં મિત્રો આગળ વધે.
પહેલાં તો હું નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ સાહેબ અને પ્રદેશની નેતાગીરીનો આભાર માનું છું કે પરબતભાઈ જેવા સરળ વ્યક્તિત્વ, જે મારા 34 વર્ષથી મિત્ર છે, એમને ટિકિટ આપી છે એ બદલ હું પાર્ટીનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને પરબતભાઈ જ્યારે મહારાજા બન્યા હોય ત્યારે હું અણવર તરીકે કામ કરી પરબતભાઈને 100% વિજય બનાવશું અને નરેન્દ્રભાઈના હાથમાં પણ હું એક કમળ ચોક્કસ અમે પકડશું.
હરિભાઈની સારથીની ભૂમિકા હશે.
હા, મારી સારથીની ભૂમિકા છે અને મને ભારતીય જનતા પાર્ટી ખૂબ આપ્યું છે. મને 6 વખત.